તો હાય મિત્રો, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ મને સોનલ કહે કે તમે ભીંડો સુધારો, તો મેં કીધું હાલો હાલો તને ભીંડો સુધારી દો. તો કે પહેલાં ધોયા હોત ખરા, તો ભીંડો મેં લે થોડો ધોઈ નાખું. તો ભીંડો ધોઈને હું માંડ્યો મોળવા. તો ભીંડો ધોઈને પછી આપણે મોળવાનું કામ ચાલુ કરી દીધું. સોનલ કહે કે હરખા જ મોળજો, નાનો નાનો, બહુ મોટા મોટા બટકા પાડતા નહીં. તો હું નાનો નાનો માંડ્યો ભીંડો મોળવા. ભીંડો મોળવા સિવાય આપણે આમ તો કાંઈ કામ નહોતું, કારખાને રજા પડી ગઈ હતી. તો એ લહણ ફોલે છે ને હું ભીંડો મોળું છું. મરચું બરચું એને ખાંડવાનું, એને માથે થોડીક મદદ કરાવવી પડે. તો કે ભીંડો તું ઘણી વખત એને મોળી દઉં, ભીંડો હોય ને તો મોળી દઉં, બીજું બકાલું સુધારવાનું મને આળસ થાય. કારખાને રજા પડી જાય મંદીના કારણે, એટલે કામ થોડું થોડું કરાવ્યું એટલે એને મદદ મળી જાય ને આપણો ટાઈમ વયો જાય. તો આપણો ભીંડો હવે મોળાઈ જવામાં જ છે. ભીંડો મોળે ને આપણે થોડું કામ છે, થોડું કામ કરી આવશું. તો હવે ભીંડો સુધારીને ગામમાં જૂના ઘેરે નીકળી ગયા છે. અમારે બે જૂના ઘેરે પાડોશીનો ફોન આવ્યો કે અંદર પાણી ભરાય છે અને મોટું મોટું ખડ થઈ ગયું છે, તો તમે પાણી જાય એવું કાંઈક નિકાલ કરી નાખો અને ખડ બડ થોડું ઘણું ખેઈ નાખો. તો અમે બે ભાઈ ના ગામમાં પહોંચી ગયા. અમારું ગામ જ છે, મકાન છે, બીજું વંડો છે, એ જ મકાન નથી. તો આ ગાડીની ઘોડે ચડાવીને મઠભાઈ કે લાય હું ઘરનું ઓપનિંગ કરું, કેવું અંદર ખડ થઈ ગયું છે. તો મેં કીધું હાલો ખોલી નાખો. મઠભાઈ કે આ લાય સાવી. તો હવે તો તાળું મઠભાઈ ખોલે છે અને આપણે જોઈ લઈએ કે અંદર વળી કેવું ખડ થઈ ગયું છે. તો એટલે બીજાને ફોન કરીને કેવું પડ્યું કે કેવું અંદર જામી ગયું છે. તો આ ખુલી ગયું, હો અંદર તો ખડ તો ઘણું થઈ ગયું છે. પાડોશીની વાત કંઈ ખોટી છે નહીં. તો હવે એમ બે ભાઈ કામે લાગી જવી, થોડુંક બધું આ ખેઈ નાખી ખડ, ઘો સાફ કરી નાખી અને ગટરનું ઢાંકણું ખોલી નાખી. તો હવે એમ ખડ બધું ખેઈ નાખ્યું, ઘોહાનો કરી દીધો એમ એક સાઈડ ઢગલો.
તો અમે બે ભાઈ થઈને ઘણું બધું ખડ ખેઈ નાખ્યું છે. વાડો ઘણો થઈ ગયો છે ચોખ્ખો. અને આ કર્યો છે કચરાનો ઢગલો.
આ ઢગલો કર્યો ને ઢગલો એમ છે ને ગામની બહાર નાખી દઈશું ખાડામાં.
ઘણા ઢગલો એમ નાખી દઈશું.
તો એમ નાખી બધો ગોવાનો જે ઢગલો હતો ને અહીં વેવીને નાખી દીધો.
તો ઓલા કેરીથી કચરો વેવીને આ ખાડામાં નાખી દીધો.
જય સીતા રામ.